જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જે ખેડૂત મિત્રો મહિન્દ્રા બસો પંચોતેર અંદર લાઇટમાં ટ્રેક્ટર લેવા માગતા, તેના માટે મિત્રો આજે લઈને આવ્યા છે. મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનું મોડલ, ઓનરની વાત કરીએ તો ફર્સ્ટ ઓનર, આખા ટાયર સિત્તેર ટકા લાગેલા, ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ સારી. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. બીજા ઘણા બધા ટ્રેક્ટર અવેલેબલ છે. અમારા પ્લોટની રૂબરૂ મુલાકાત લો. કોન્ટેક નંબર ડિસ્પ્લેમાં આપેલો છે. અમારી YouTube channel like, share, subscribe કરો. લોન સુવિધા પણ ઉપલબ્ધ છે. અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાતા રહો. મિત્રો મિત્રો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, બે હજાર અઢાર પ્રમાણે ખૂબ સારું.